જય શ્રી કોતરમાં સીતારામ. જો 7 વાગ્યા અને મેં ભેંને દોઈ લીધી. દૂધ આ સાઈડ ઊનું કરવા મૂકી દીધું. અમે જો સાયનું રાખીએ એને ખાવાનું દૂધ મેં ફ્રીજમાં મૂકી દીધું. સારનું નાખો દે મારે જો જોઈએ સા પાણીનું. ને સાય થઈ ગઈ પણ વધારવાના જ બાકી છે. ને એવું સા પીવું મારે, આ સાની ફરમસ છે. ને હમણાં હે ને માખીયું જરીક વધારે જ છે. ને આસી તડકો નીકળ્યો રૂપારો, આજ તમે એનું હરવનું આવ્યું ને સુરત દાદા દેખાય, નકર તો સવારમાં નહીં આવે. ને આજ નથી આવ્યું. તે દૂધ ઊનું થઈ જાય પછી હું સાય વધારા ને જે ધૂપ દીવા કરવાના બાકી છે આજ સવારના, એ બધું કામ અટાણાનું કલા. આ ઠામનું પિંજરું ભરી દીધું, બાર બાર મેં લઈ લીધું, સોકડીએ ધોઈ નાખાય ને રાઈસી ઉઠેગા. ને અમારે અંજીરમાં અંજીર આવ્યો, કાચું છે, એ આવી છે. ને જો અટાણે અમે બધે હોવાનું કામ કરે ને રાઈસી ઉઠ્યા તે સા નથી, હું સા મૂકી દે. સવારમાં તડકો નીકળ્યો તો તે મને કે આજ તડકો હોય તે થોડોક પલાળ દે. તે ઘડીક જારા હું હાથ માઠમાં આવે તે હું જારાનું ધીરે ધીરે કામ સ્ટાર્ટ કર્યું. જો 9 વાગ્યા અને મેં હે ને ફૂલડાને થોડાક ઝુમરું તોરણું ને પલાળી દીધા ભગવાન નામ લઈને. લગભગ મેં નહીં આવે, પાછો તડકો નીકળ્યો એવા હાટું. આ ટબ લુગડાનું ભર્યું, આ સાઈડ ડોલમાં પલાળ્યા. એ ધોઈ નાખાતી સુકાઈ જાય વેલારા. એવું કઈ નહીં. રમાવું હે ને ભીહું નિર્ણો કરે, કેવા નિરણ કરે જોતી આવે. રમામાં હે ને મુગોટા નિરણ નાખે. નખાઈ ગઈ બધી ઓલમોસ્ટ, ખાવાય મંડ્યું સ્ટાર્ટ કરી દીધું. ને એને ભીહુંની અટારમાં પાણી કર્યું હોય ને તે મોગોટું ખાય. વાંસળી સેલ હે દેખાતી નથી કઈ. આ તો જો દોરા ફાડે હતી. અને કઈ પાસે નથી જાઉં, બધી માથા હું લાગે. સોન કપિલા પાસે જઈએ આપણે. સોન કપિલાની ગમણ ભરાઈ ગઈ હતી ખાઈ. ને હવે હે ને તડકો પડ્યો હતી, તડકો પડ્યો હતી, શાયદ થોડું ઘણું સુકાય. ને ઢારી જો આવું થઈ ગયું. હવે આની આ બંધારી ને તે ખીલા ફરે ને તો વાંધો ન આવે. આણે કઈ પાસે ન જવાનું, કઈ મોગોટું હોય ને હેઠું ઉડાડીએ. તો એમ હું ધોવાનું સ્ટાર્ટ કરી દા, તે તડકો હોય તો ત્યાં સુકાઈ જાય. 11:30 વાગ્યા ને અટાણે રાઈસ પૂરી ગોતું ને તે કાકડી ને લેવો, કાકડી ને ગવાર ને સોરી ને ધાણા મેં મોર નાખ્યા. મારે નાખવા શાકમાં. કાકડી મેં થોડી ખાઈ લીધી ને થોડી ખાઈ લે ને પછી કરા રોટલા એન્ડ પછી પછી ને આ બધાને ફ્રીજમાં રાખી દા, 2-3 દી હાલે. કાકડીનું શાક ભાવે તો કોરું મોરું થાય, પણ અમારે બહુ કાકડીનું શાક નથી ખાતા. એ વાટું કાસું કરીને ખાય, ડુંગળી ને ટમેટું ને કાકડી એવું બધું. તે હાલે અટાણે હું ખાઈ લે. કાચી કાકડી મને બહુ ભાવે, તો હું કાચી કાકડી ને મીઠું ખા, કારક એનો મસાલો તો એ બધું હોય ને શાક મારે સડે ગયું તે હું રોટલા કરી નાખા. બધા બપોરા વહેલેરા કરે, 11:30 થયા. એ જતાં શાક ને સડી જાય ને આડાવારી થાય, શાક સડે ગયું, તાવડી તપીએ ને આડાવારી થાય ને તો બાળક થઈ જાય, જે લુગડા ભેગા કરવામાં જવાનું હું એવું હાટું. ને આ બધું છે ને ફ્રીજમાં જમા કરી નાખ. સોરી અમારે છે ને સોરીની શાક બહુ ભાવે ગોતી, સોરી થોડાક દી થોડાક દી આવે. ને બકાલું હે સુપા હે કે અમારું ખેતર સુકાઈ ગયું હાટું. ને આ ધાણા નાખે શાકમાં મરાઈ ગયા. જો એને 10 વાગ્યા, સા પાણી ને પીએ લીધા ને રઈસી જવાનું હોય સાંયે દહણું લેવા. ને આજ છે 15મી ઓગસ્ટ ને 15મી ઓગસ્ટ વરસમાંથી જો કે આવે છે. અમે વાટ જોતા પહેલા ઝીણકા આવતા ને તાર કે નિહારી 15મી ઓગસ્ટ ઉજવે, કે આજ આપણો દેહ આઝાદ થયો તો આજ 15મી ઓગસ્ટ ને ઓગસ્ટ હે ના તે મણી નાનપણની યાદ આવે ગઈ કે અમે ઝીણકા ઝીણકા હતા ને વાટ જોતા. પછી નિહારી વેલા ઉઠીને તૈયાર થઈને જતા કે ના બધા અભિનયને થતા એવા હાટું. ને પહેલેથી ત્યારે પણ કરતા 15મી ઓગસ્ટ થોડાક જાડા હોય તા. તો ઈ આજ છે, આજ આપણો દેહ આઝાદ થયો તો તે મને નાનપણની યાદ આવે ગઈ. ને હવે સા પાણી બધા પીએ લીધા હતી, શાકનો પ્રોગ્રામ કંઈક કરે, બપોરાની તૈયારી કરે. જેમ બપોરા કરી લીધા અને ગાયની બે રોટલી દે દઈએ. જે વાત જોવે ને બેઠ એમ ને બસ. ને જો આ ધામલી બે ગયું, ઢેગલા કરી દીધા બપોર પછી આટલું વાંધા ના ઢેગલા થઈ ગયા બપોર પછી. આ બધી બે ગોલ છે લે એવું ને માખીઓ થોડીક ઓછી પડી હોય છે, બહુ પૂછડાનું ઓલા નથી કરતી, ન કરતા કઈ હક ન હોય નો. એ જે તડકો પડીએ ને એ માખી ઓછી ઓછી થતી જાય. કે અમારે ઢોર હોય તો ઢોરની માખી તો હોય જ, ઢોરના ખીલા માખી થાય ને ઢારી હોય ને એ સુકાઈ જાય. કે તડકો પડે ને એટલે તો બધું સારું થતું જાય. તો એમ પોરો ખાઈ લે, બપોર થયા બપોરે કરી લીધા. હાલા શિયાળા થયા અને હું એને આગળ વહેલો તો ના આવે તમને કીધું તો કહેવાનું વહેલો મને નથી ખબર. જોતી આવે એમાં કઈ આવ્યું કે જો આ બોળી કોરે કઈ કાપી હતી ને આમાં ઈ રહે ચારે વાર પાંદડા કરી દીધા. ને આ હે અમારો બોર ના મોટર હે. ને જો માં કંઈક દેખાય તો ખરી, જેને કોઈક સીભડાનો વેલો હે શાયદ.
ને આ હે ની બોર હે, ઈ મોટર હે. મારી હું ઝીણકો સીપડાનો વેલો છે. એક જ આવ્યું, આમ ફૂલ ને એ બધું છે. બીજું તો નથી. ઝૂમ કરી નાખ. બીજું હે પાસે ઝૂમ કરે ને તાર મને દેખાણું પાંદડું હે. મને એક બીજું સીપડું હે. ખડનું પાંદડું હે. એક સીપડું હે, ઓલી સાઈડ જોતી આવવાના હે કે નહીં. હજી તો એક દેખાણું શાયદ બીજું સારી. આ હે ને બગડે છે પણ આ કાકડીના સીપડા આર્યા. આમાં હે ઝીણા ઝીણા લાગ્યા તો આ પણ હે, આ હે ને અમારા બાજરાના ડોહા હે. ત્રણ છે, બે ચાર દી પછી આટો મારે તો પાકી જાય. ત્રણ છે. ને આકડો તો જો થઈ ગયો મોટો બધો. ને હે ને મારે થોડોક બી હેકવા જે અમે માંડવીના બી જો અમે ખોલા હતા ને એ હેક નાખવાની, પછી હેકલ બી ઠરે ને તાર ખાવાની મજા આવે. તે બી હેક નાખ ને કલમ હરખી નીકળે તેના કામ પડી. તે ગર ને બી ખાવાની મજા આવે, માંડવીના બી હોય ને એ. અટાણે બહુ માંડવી રહીએ ને બગડે છે, એવા હાટુ ફૂલ નાખે તે હેકે ને બી મૂકી દઈએ તો બગડે નહીં, હાથમાં ઉપર ને એ કરવા થાય હાથમાં આવે ઢોકળી એવા હાટુ. ને મારે હે ને તેલવાળું માથું હોય તે કવાર નાખે, થોડી કવાર ઓલી સાઈડ હે લે ને પછી નાખે ના તે પછી ધોવાય. તેલવાળા માથામાં નાખે, કોરા માથામાં નાખાય, જે ફાવે. હું તેલવાળા માથામાં નાખે હાટ પછી માથું ધોવાનું. પેલા કવારની કટિંગ કરતી આવે, પછી બી હેક. ને આ સાઈડ હે અમારી કવાર. મેં હે ને એક જ કવાર નાખી હતી, મોટી બધી આ માંડવી રાખી દીધી. હું કામ ફૂલવા આવે કે નહીં, ચેક કરવા હાટુ. ફૂલવા આવે કે નહીં ખબર નહીં. આથી તોડેલા. જે આ કૂણી કૂણી ગવાર હોય ને એમાંથી બહુ ન નીકળે, મોટી હોય ને એમાંથી નીકળે. ને હેઠથી ને બગડે ગઈ. કાઢવી તો જો હે, અને એકાદું ઠુંગું રાખી દે. આ છે ને આખો દી ઉપર તડકો થાય, ફૂલ તડકો પડે તો અટાણે ઢાંકણું થઈ ગયું. મેં આવે બદરા બંધાણા એ બધે થઈ ગયું ને એમ કામ કરીને નવરી થઈ ગઈ. મારે અટાણે કંઈ કામ નથી, થોડીક વાર પછી તો જો કે કામ હોય છે. ને હે ને અમે આ ખેતરમાં જવાર આવે ને તો જવાર ઉપાડે બધી. આમાં હે ને જવાર અસલ ને થઈ ગઈ. હું ઝૂમ કરીને દેખા ઉગે ગઈ આખા એમ.
વા લગન હે. અમુક અમુક ભીહુની પછી જોઈએ ને તો હાલે વેલરે વાહામર વાહામર કરીએ. અમે જવારી જ વધારે પૂરતી કરીએ. માંડવી કે અમે વાડીમાં કંઈ નથી વાવતા, જવારી વાવી હતી. વારા ફરતી વારા ફરતી ભીહુની હાલે કે દૂધણી ભીહું હોય ને એને લીલાડો જોઈએ એવા હાટું. ને માંડવી અમે બીજા ખેતરો એને વાવીએ, વાડીએ માંડવી નથી વાવતા. એમાં વારા ફરતી ત્યાં ત્રણ ચાર કટકા હે, આ હે ચોખ્ખું હે ને ઓલી સાઈડ હે ઈ બધા વારા ફરતી વારા ફરતી જવાર થાય. ને એ વીડિયો પૂરો કરા. મારો વીડિયો કેવો લાગ્યો કીજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ જરૂરથી કરજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને અમારો વીડિયો કેવો લાગે એ કીજો. ને એક કોમેન્ટ આવી હતી કે બેન તમે ધીમે બોલો, તો મેં ટ્રાય કરી ધીરે બોલવાની કોશિશ કરી કે મારી સ્પીડ વધારે. મને બધા એવી રીતના કહે છો, મારો પરિવાર હે, હગા બીનું ને હોય એ બધા કહે કે તું સ્પીડમાં વધારે બોલે હતી. સાચી વાત, હું સ્પીડમાં બોલા તો કોશિશ કરી કે હું ધીરે બોલા.